હું doctor R.G. Patel, IVF specialist, Sunflower Hospital, Ahmedabad.
ખાસ કરીને 3 દિવસનું આયોજન છે, કેવી રીતનું આયોજન રહેશે, કેટલા દેશોના લોકો આવશે?
આજે ફર્ટિલિટી રેટ ઘટતો જાય છે, ઇન્ફર્ટિલિટી વધતું જાય છે, એના સોલ્યુશનમાં IVF કોન્ફરન્સનું આયોજન છે. 3 દિવસનું કોન્ફરન્સ છે. શુક્રવારે અને શનિવારે મેઇન કોન્ફરન્સ છે, રવિવારે વર્કશોપ છે. આઠેક જેટલી વર્કશોપ રાખેલી છે. આશરે 3,000 ડેલિગેટ છે, જે આ ઈસાર એટલે ઇન્ડિયન સોસાયટી ઓફ આસિસ્ટેડ રિપ્રોડક્શનની 30મી કોન્ફરન્સ છે. અત્યાર સુધીના ઇતિહાસમાં આ ઓલમોસ્ટ સૌથી વધારે રજિસ્ટ્રેશન છે. એરાઉન્ડ 35 ઇન્ટરનેશનલ ફેકલ્ટી છે. ઇન્ડિયામાંથી એરાઉન્ડ 3,000 ડેલિગેટ છે, જે ક્લિનિશિયન છે, એમ્બ્રિયોલોજીસ્ટ છે, એન્ડોસ્કોપિક સર્જન છે, સોનોલોજીસ્ટ છે, ફિટલ મેડિસિનના સ્પેશિયાલિસ્ટ છે. એના આ વિષયના સક્સેસ વધે, સરળતા વધે, સસ્તી ને સારી સુવિધાઓ જરૂરિયાતમંદ સુધી પહોંચે એ માટેનું વાત વિમર્શ કરવામાં આવશે, જેથી કરીને અવેરનેસ વધે, નોલેજ વધે. એ નોલેજના આધારે આ ટેકનિક સરળ બને, સક્સેસ રેટ વધે અને એનું એક્સેપ્ટન્સ વધે, એ માટેનું આ કોન્ફરન્સનું આશય છે.